પુષ્ટિ સંહિતા ભાગ પહેલો, 162 પાના નંબર પર પાંચા બાબા અને ભગવદીઓ જયરામદાસ, માણેકચંદ પણ ત્યાં બિરાજે છે. એ બધા ભગવદ ગોષ્ઠ કરી રહ્યા છે. હવે એમાં પ્રેમ હરિકો રૂપ હે, હરિ પ્રેમ સ્વરૂપ, એક હોય દ્વૈયો લસે, જ્યો રવિ અરુ ધૂપ. એટલે આ વિષય સમજાવે છે કે ઠાકોરજી ભગવદીની અંદર રહે છે. હવે એ આપણે આજે લઈએ, એની સાથે સાથે નીચે પણ એક સાખી છે, એ પણ લઈશું. પ્રેમ પ્રભુનું સ્વરૂપ છે. જેમ રવિ અને તેનો પ્રકાશ જુદા નથી, તેમ પ્રભુ પોતાના સ્વરૂપમાંથી દિવ્ય પ્રેમના અનેક સ્વરૂપ પ્રગટ કરે છે. એટલે જેમ સૂર્ય અને તેનો પ્રકાશ અલગ નથી, પ્રકાશ જે છે સૂર્યમાંથી જ આવે છે, એવી જ રીતે ઠાકોરજી પ્રેમનું સ્વરૂપ છે અને ઠાકોરજીના શ્રીઅંગમાંથી અનેક પ્રેમ સ્વરૂપ પ્રગટ થાય છે. એટલે કે ભગવદીઓ જે ઠાકોરજીના શ્રીઅંગ સ્વરૂપ છે, એવી રીતે રવિ સૂર્યમાંથી પ્રકાશ અલગ અલગ નથી, એક જ છે. એમ પ્રેમમાંથી એટલે કે ઠાકોરજીમાંથી ભગવદીઓ પણ એક જ છે. તે પ્રેમીજનો પણ પ્રેમરૂપ જ છે. તેથી દિવ્ય પ્રેમમાં મસ્ત બની જતા ઉન્મદ અવસ્થા તેની પ્રભુ પ્રેમમાં થઈ જાય છે. તેમાં શું કહેવાનું હોય, જ્યાં બંને એક જ રૂપ છે. એટલે અનિનટંકાપણું તેમાં સિદ્ધ જ છે, એટલે કે પહેલેથી છે. કેમ કે મૂળ તો ક્યાંથી છે? પ્રેમમાંથી જ પ્રગટ થયા છે ભગવદીઓ. પ્રેમીજન પ્રેમીજનનું ઘણું કારણ રાખે જ, એટલે કે ભગવદીઓને એકાબીજા પ્રત્યે કારણ હોય જ, સંબંધ પણ તેટલો જ સહેલો હોય જ. જે દિવ્ય ગુણથી ભરેલા છે તેનામાં બીજા અવગુણ ક્યાંથી આવે? એટલે કે ભગવદીઓમાં બિલકુલ અવગુણ ન હોય, કેમ કે માત્ર પ્રેમ જ છે. કેમ કે ઠાકોરજી પ્રેમનું સ્વરૂપ, ઠાકોરજી એટલે પ્રેમ અને આનંદ, એટલે ભગવદીઓ પણ પ્રેમ અને આનંદ, એવું સમજાવે છે. હવે આગળ સમજાવે છે કે અવગુણ તો તેનામાં રહે જ્યાં પ્રભુમાં કે તેના સંબંધીમાં પ્રેમ ન હોય. એટલે આ આપણે બધાએ શીખવા જેવું છે કે આપણી અંદર દોષ જો આવી જાય ને, તો આપણા હૃદયમાં ઠાકોરજી ન બિરાજે. હવે અવગુણ તો તેનામાં રહે જ્યાં પ્રભુમાં કે તેના સંબંધીમાં પ્રેમ ન હોય. આપણ જે વ્યક્તિને ઠાકોરજીમાં પ્રેમ નથી, ઠાકોરજીના સંબંધીમાં પ્રેમ ન હોય, એમાં અવગુણો ભરેલા હોય છે, તેને નેહનું કારણ કશું જણાતું નથી. તેવા જનો માટે વિનોદરાએ કહ્યું છે, એટલે એક સાખી લખી છે, દંભી દ્રોહી સ્વારથી વાદી માની પાંચ.
એ ખલ કદી ન સહી શકે પ્રેમ અનલકી આંચ. એટલે અગાઉ આપણને શું સમજાવ્યું કે પ્રેમ જે હોય ને એ તો અલિપ્ત છે, એમને કાંઈ દોષ જ નથી. પણ હવે આ બધા દોષો જે છે ને એમને પ્રેમની આંચ નથી લાગતી. એ હવે આગળ આપણને સમજાવે છે કે કયા પાંચ દોષ એ પણ આપણને આગળ સમજાવશે. હવે માણેકચંદ ત્યાં બિરાજે છે. આ દોષ સાંભળીને બોલ્યો, બાબા આનો વિસ્તાર જરાક કરો તો આનંદ થાય. એટલે ઉપર સાખી જે છે ને એનું સમજાવવાનું કે છે. પાંચાભાઈએ કહ્યું, માણેકચંદ તું પણ સાંભળવાનો અને સમજવાનો રસિયો બનતો જા છો, તે જ તારામાં વૈષ્ણવતાના ગુણ જણાવા લાગ્યા છે. ભગવદની કૃપા થાય ત્યારે સંગ પણ પ્રભુ તેને તેવો જ ગોતી આપે છે. લે સાંભળ, કહું છું. હવે પાંચ કીધા ને, દંભી, દ્રોહી, સ્વારથી, વાદી અને માની, એ વિશે સમજાવે છે કે પેલા છે દંભી. દંભી એટલે પોતાના હૃદયમાં પ્રભુ પ્રત્યે સાચો પ્રેમ ધરાવતો ન હોય અને જગતમાં પ્રભુ ભક્ત તરીકે પોતાને બતાવતો હોય, દંભ કરીને વૈષ્ણવતા દેખાડતો હોય તેને દંભી કહેવાય. એટલે વૈષ્ણવતા વિશેના જ આ બધા છે કે પુષ્ટિ માર્ગના વૈષ્ણવ અને ભગવદી બાબતે અને ઠાકોરજી બાબતે જો આવો ભાવ હોય તો એને દંભી કહેવાય. લૌકિક વિષય કે બહારની વિષય તો દૂરની વાત છે, પણ આવો જો ભાવ હોય હૃદયમાં, ખાલી દેખાડો કરતા હોય તો એ દંભી કહેવાય. દ્રોહી. દ્રોહી એટલે પોતાનું જીવન વ્યર્થ વેડફી નાખતો હોય, પોતાનું અહિત જ પોતે કરતો હોય અને બીજાને દોષ દેતો ફરે અને અવગુણ ગાય તેને દ્રોહી કહેવાય. એટલે એવો જીવ જે પોતાનું વ્યર્થ પોતાનું જીવન વેડફી નાખતો હોય, એટલે કે એને ખબર ન પડતી હોય કે વેડફી નાખે છે, પણ ઠાકોરજીના ગુણગાન નથી ગાતા તો એ જીવન વેડફાયું જ થયું. એવો અહીંયા ભાવ થયો છે કે એને પોતાનું હિત નથી ખબર કે જીવનું હિત તો ઠાકોરજીના ગુણગાનમાં રહ્યું છે એ ન ખબર પડે, એટલે પોતે અહિત જ કર્યા કરે, પાછો બીજાનો દોષ જોવે, અવગુણ ગાય તો એ તો વધારે અહિત થયું, કેમ કે દોષ જોવા તો બહુ અપરાધ છે, એટલે બધી રીતે પોતાનો અહિત જ કરી રહ્યો છે, તો એને દ્રોહી કીધું. ત્રીજું સ્વાર્થી. સ્વાર્થી એટલે પોતાના પ્રિય પ્રભુથી પોતાના સુખની ઈચ્છા રાખવી અને પ્રભુને વાત વાતમાં શ્રમ કરાવે તે સ્વાર્થી કહેવાય. એટલે કે ઠાકોરજીનું સુખ જોવાની વાત તો દૂરની રહી, પોતાના સુખ માટે ઠાકોરજી માટે માગે, મને આટલું આપજો, આટલું આપજો, હવે આટલું તો થઈ ગયું, હવે આટલું બાકી રહ્યું, એવું માગ્યા કરે તો એ સ્વાર્થી જન કીધું છે. વાદી. વાદી એટલે મારું સાચું ને તારું ખોટું, એવો વાદ વિવાદ કરે તે વાદી કહેવાય. પાંચમું કીધું માની. માની એટલે બીજાથી માનની અપેક્ષા રાખવી, પોતાની કોઈ બડાઈ કરે એમાં ફૂલાઈ જાય, વધુ માનની અપેક્ષા રાખે ને પ્રપંચ કરીને પોતાની પ્રતિષ્ઠા વધારે તેને માની કહેવાય. આ પાંચ દોષ બતાવ્યા છે. આ પાંચ પ્રકારના અહંકાર છે.
તે પ્રેમના અગ્નિને સહન કરી શકતા નથી. એટલે જો આમાંથી એક પ્રકારનો દોષ આપણી અંદર રહેલો હોય ને તો આપણને પ્રેમ નથી થતો ઠાકોરજીને ભગવતી પ્રત્યે. આ દોષ અગ્નિને સહન જ નથી કરતા, પ્રેમના અગ્નિને, એવું બતાવે છે. પ્રેમની અગ્નિ એટલે પોતાના પ્રાણવલ્લભ સિવાય સર્વનો ત્યાગ. એટલે મોહ માયા મમતા બીજાનામાં નહીં, બીજાનામાં લગાડે નહીં અને માત્ર બધું ઠાકોરજીને, બીજું બધું ત્યાગ કરી દે, એને પ્રેમનો અગ્નિ સમજાવે છે અહીંયા. તે પહેલા કીધા તે પાંચ પ્રકારના દોષ જેનામાં હોય તેનાથી ત્યાગ થઈ શકતો નથી. આ પાંચ શત્રુઓ જેનામાં છે, એટલે કે આપણી અંદર જ આપણા શત્રુઓ આપણી અંદર જ છે. આ પાંચમાંના કોઈ એક, બે, ત્રણ અથવા તો પાંચો પાંચ, આ પાંચ શત્રુઓ જેનામાં છે તેથી પ્રેમના સામ્રાજ્યમાં સદા તેની હાર થાય છે. એટલે એને પ્રેમ સમજાય જ નહીં. ભાવ એટલે આપણે અત્યારે સમજીએ ને કે કોઈના પ્રત્યે ભાવ જ ન આવે, ભગવતી પરનો ભર પણ ન જાગે અને ઠાકોરજી પ્રત્યે પ્રીતિ પણ ન થાય. કેમ કે ઠાકોરજી પાસે તો લાવો લાવો કરે છે કે મને આટલું આપવું, સ્વાર્થ સમજીને ઠાકોરજી પાસે માગ્યા કરે છે, તો એ પ્રેમ ક્યાંથી ઠાકોરજી પર ઉપજે? કેમ કે હૃદયમાં બધા દોષો ભરેલા છે. એટલે કે છે પ્રેમ તો પ્રભુનું સ્વરૂપ છે, તે ગુણમાં રહે છે. તે ગુણના ભરેલા ભગવદી જન્મમાં પ્રેમ સદાય રહે છે. એટલે હવે આપણે આમાં આપણે બીજું એવું પણ જાણીએ કે જે ભગવદી છે ને એમાં કોઈ દોષ ન હોય, માત્ર પ્રેમ હોય, કોઈ નાય પ્રત્યે ન હોય અને ઠાકોરજી પ્રત્યે તો ઠાકોરજીને સુખ જ જોવે છે ઠાકોરજીનું, અને પોતાના વિશે તો કાંઈ વિચારતા જ નથી. આટલા ભગવદીઓ એકદમ સરળ હોય છે એવું અહીંયા સમજાય છે કે પ્રેમ એટલે પ્રેમ, બીજું કાંઈ નથી. તે ગુણથી ભરેલા ભગવદી જન્મમાં પ્રેમ સદા રહે છે, તેથી તેની દશા સદા મહામત્ત, મછરાળી, ઉન્મદ અવસ્થા રહે છે. તે કોઈના ગાંજ્યા જતા નથી, એટલે કે ઠાકોરજીમય જ હોય ભગવદીઓ. ને બીજા કોઈ આવે ને કાંઈ કહે તો એનાથી કાંઈ ફેર ન પડે, કેમ કે એ ભલા ને એમના ઠાકોરજી ભલા, ઠાકોરજીનું સુખ અને મારો આનંદ, બીજા કોઈથી એમને લેવા દેવા ન હોય. એટલે કોઈના ગાંજ્યા જાય નહીં, પછી બીજા કોઈ કાંઈ પણ કહેવા આવે. એવું પ્રેમનું કારણ જેણે જાણ્યું છે તે અલબેલા સેવકજનની શું સરાહના થાય? વશરામ, તેના વર્ણવ રૂપે તમે જયરામદાસ, વશરામદાસ, કશળભાઈ, રામો, લાલો, હરજી, શ્યામજી, જીવનદાસ આ બધા તેના દાખલારૂપ છો. બીજું જાજુ શું કહું? એટલે કે પાંચા બાબાની સન્મુખ આ બધા ભગવદીઓ બિરાજમાન છે, જે પુષ્ટિ સંહિતાના મંડાણ માટે પધારેલા છે. એની આગલી રાત્રે આ બધી સત્સંગ ચાલી રહ્યો છે. એમાં પાંચા બાબા આ બધા ભગવદીઓને કહે છે કે આ આપ સર્વે પ્રેમનું સ્વરૂપ છો, અત્યારે આપણે નાની વાતમાં આટલું જ, પણ આપણે આવું જાણીએ કે આપણા જ માટે આપણે આ નાની વાત સમજીને લઈએ કે શું આમાંથી કોઈ આપણી અંદર શત્રુ છે? તો આ બધા ભગવદીઓનું જે નામ હમણાં લીધા ને, કે આ બધું તમારું, તમે બધા પ્રેમ સ્વરૂપે છો, તો આ બધા ભગવદીઓ અહીંયા નામ સ્મરણ માત્રથી પણ આપણી અંદરના દોષો નીકળી જશે, કેમ કે આ બધા દોષ રહિત છે. આપણે બધા દોષ સહિત હોઈએ ને તો આ બધાનું સામર્થ્ય છે, જેનું હમણાં નામ આવ્યું વશરામદાસ, કશળભાઈ, રામો, લાલો, અરજી, સામજી, જીવનદાસ, એ સન્મુખ બિરાજે છે, એમનું નામ લીધું. બાકી તો બધા છે જ. 108 નામાવલી છે. એ 108 નામાવલી લઈએ તો આપ સર્વે કૃપા કરે આ બધા ભગવદીઓ, તો આપણે આપણી અંદરના દોષો જ આપણે નિવારવા રહ્યા. બીજા કોઈના દોષ જોઈએ ને તો એ આપણો દોષ થયો. એટલે આપણે કોઈના દોષ નહીં જોવાના, ઠાકોરજીના ગુણગાન ગાવાના, આનંદમાં રહેવાનું, અને આપણી અંદર દોષ હોય તો એ શોધી શોધીને ભગવદીઓની પાસે જઈને નીકાળવાની કોશિશ કરવાની. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.